નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગમરાનો સોરો સોરી દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે. આજનો વિષય એવો છે કે જો તમારે કાયમ માટે થઈને રોગમુક્ત રહેવું હોય, નિરોગી રહેવું હોય અને કોઈ બીમારીથી તમારે પીડાવવું ના હોય અને તમારા શરીરના અંદર બીમારીઓને ગાયબ કરવી હોય, તો એના માટે થઈને આ દેશી ઉપાય હું લઈને આવ્યો છું, પાવરફુલ અને સારું માર્ગદર્શન લઈને આવ્યો છું. પહેલી તો એક વાત કરેલું કે આપણા શરીરના અંદર જે બીમારીઓ આવતી હોય ને એનું મૂળ કારણ આપણે જ છે, એટલું યાદ રાખજો. કારણ કે આપણે ખોટી આદતો કરેલી હોય અને પ્લસ ખોટા આહારનું સેવન કરેલું હોય, એકને એક આહારનું સેવન કરેલું હોય અને વ્યસન પણ કર્યું હોય, દારૂ, ગુટખા, તમાકુનું અમનું વ્યસન પણ કરેલું હોય, એ બધું આપણે જ કરીએ છીએ જાતે અને આપણે બીજાના દોષ આપીએ છીએ, એટલું યાદ રાખજો. જાતે જ આપણે આપણા શરીરને બગાડીએ છીએ, એટલું યાદ રાખજો. કારણ કે હાલ તમે જે શાકભાજી લાવો છો ને એ બધી કેમિકલવાળી હોય છે, એના અંદર એ કેમિકલ હોવાથી આપણે કેન્સર પર થઈ શકે છે, એટલું યાદ રાખજો. બીજી એક વાત કરી લઉં કે હાલ પેટ્રોલ, ડીઝલ અને ગેસનો કેટલો બધો આસમાની ભાવ છે, એટલે કે આપણે સાધન લાવીએ છીએ શોખ કરવા માટે થઈને, પૈસા કમાવા માટે થઈને, એમાં આપણને પહેલાં તો ફીમાં આલી હવખે મફત આલી છે, પછી ચેડે દાદા ભાવ વધારે લઈ છે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે કે આપણે જ બધું કરીએ છીએ, એટલું યાદ રાખજો. પછી આપણે બીજાને દોષ આલીએ છીએ કે ફલાણું આમ કરે, ઢેકણું આમ કરે, કોઈ કશું કરતું નહીં. માની લો કે આપણા પાસે બાઇક છે, બાઇક એ આપણે નુકસાનકારક છે, એટલું યાદ રાખજો. કારણ કે અત્યારે એક્સિડન્ટો ઘણા બધા થઈ છે. કોઈ પણ ગાડી છે તે ગાડી આપણે લાવો, બાઇક લાવો, એ આપણે પૈસા બગાડીએ છીએ, એટલું યાદ રાખજો. જો આપણે લાવીએ જ ના તો આપણે પેટ્રોલનો, ડીઝલનો, કોઈ ગેસનો કોઈ ખર્ચો આવે જ નહીં, ને પૈસા આપણે બચી જાય કે ના બચી જાય? અને ગાડી લાવેલી હોય, બાઇક લાવેલું, ગમે એ લાવેલું હોય, એ પણ ભંગાર તો થાય જ છે, એટલું યાદ રાખજો. એને રિપેર કરાવવું પડે. એમાં આપણા શરીરના અંદર કોઈ પ્રકારનો રોગ આવે તો એને આપણે મટાડવા માટે કંઈક દવાઓ કરવી પડે, કોઈક દેશી ઉપાયો કરવા પડે. એટલે કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ પ્રકારની બીમારી આપણા શરીરના અંદર આવે ને એના જવાબદાર આપણે પોતે જ છીએ, એટલું યાદ રાખજો. અને આપણે આપણા શરીરને કેવું સુધારવું છે, કેવું રાખવું છે, એ બધું આપણા હાથમાં વાત છે, એટલું યાદ રાખજો. આજના વિષયના અંદર હું તમારા માટે થઈને આ પપૈયું લઈને આવ્યો છું. નિયમિત જો વહેલી સવારે ઉઠીને જો તમે પપૈયાનું સેવન કરશો તો કોઈ દિવસ તમે બીમાર પડશો નહીં, એટલું યાદ રાખજો. અને તમારા શરીરના અંદરથી બીમારીઓ દૂર થઈ જશે, જેટલી ગંદકી છે એ ગંદકી પણ બહાર નીકળી જશે. કહેવાનો મતલબ એમ છે કે પપૈયાની અંદર ફાઇબર હોય છે, એટલું યાદ. ખાધા પછી, એટલે માની લો કે તમે ધાપીને ખાધું બપોરે, એના ઉપર જો તમે એક અડધું પપૈયું ચબાઈ ચબાઈને ખાઈ જશો ને તો તમારું પાચનતંત્ર એકદમ મજબૂત થાય, તમે જે ખાધું છે ને એ બરાબરનું પચી જશે, એટલું યાદ રાખજો. કારણ કે ઓના અંદર ઘણા બધા વિટામિનો છે અને પોષક તત્વો ભરપૂર છે આ પપૈયાની અંદર. એટલે કહેવાનો મતલબ એમ છે કે આપણું જો પેટ એકદમ સાફ હશે ને તો સમજી લેવાનું કે આપણે કોઈ બીમારી આવશે નહીં. એક બીજી એક વાત કરેલું તમને કે તમારા શરીરના અંદર શરૂઆતના અંદર કેન્સર ખોસો હોય અને તમને કેન્સર બેન્સર થયેલું હોય તો તમારે મટાડવું હોય ને તો પપૈયું રામબાણ છે, એટલું યાદ રાખજો. તમારે પપૈયાનું સેવન વહેલી સવારે ઉઠીને કરવાનું કહો તો ખાધા ઉપર કરવાનું છે, એટલું યાદ રાખજો. કોઈ કાળે પપૈયાનું સેવન રાતે નહીં કરવાનું, એટલું યાદ રાખજો. પપૈયું છે શરદી, ખોશી, કફ, ઉધરસ જેવી સમસ્યાને પણ મટાડે છે, એટલું યાદ રાખજો. અને પપૈયું એવું છે ને વજનને પણ ઉતારે છે એટલું યાદ, એટલે કહેવાનું વેટ લોસ કરે છે, પેટની ચરબીને પણ ગાળે છે. જો તમે વજન ઉતારવા માગતા હોય અને પેટની ચરબી ગાળવા માગતા હોય તો પપૈયાનું સેવન જરૂર કરજો, કારણ કે પપૈયું છે ને ગુણોનો ભંડારવાળું છે. ઓના અંદર વિટામિન એ હોવાથી એ છે ને આંખોની રોનક શક્તિને વધારે છે અને જે આપણે દૂરનું ના દેખાતું હોય, નજીકના ના દેખાતું હોય, બધું દેખાડે છે, એટલું યાદ રાખજો. એટલે કે ચશ્મા બસમાં આપણે ફેંકી દે, ગાંઠા પહેરેલા હોય ને તે ફેંકી દે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે નંબર દૂર કરે છે, એટલું યાદ રાખજો. પપૈયાનું નિયમિત સેવન કરવાથી, પણ કેટલા દાડે કરવાનું? 4 દિવસ કરવાનું પપૈયાનું નિયમિત સેવન. 4 દિવસ પછી, અઠવાડિયા પછી પપૈયું ફરીથી ખાવાનું, રેગ્યુલર નહીં ખાવાનું, કારણ કે રક્ષક એ જ ભક્ષક છે, એટલું યાદ રાખજો. પપૈયાનું સેવન કરતા આવડજો. ખાસ કરીને પપૈયાનું સેવન છે ને ખાધા ઉપર જ કરવાનું, એટલે કારણ કે આ છે તમે જેટલું ધાપીને ખાધેલું હોય પ્રોટીનવાળું એને પચાવે છે, એટલું યાદ, એટલે કે પાચનતંત્ર મજબૂત કરે છે. જો તમારા શરીરને જો તમારે હાડકાં એકદમ મજબૂત કરવા હોય, તમારા જો હાડકાં એકદમ બરડ થઈ ચૂકેલા હોય અને હાડકાની અંદર કેલ્શિયમની કમી રહેતી હોય, અને એક બીજી વાત કરેલું કે તમે ઉંમરમાં મોટા થઈ ગયેલા 50 વર્ષના 60 વર્ષના, તમારે યુવાની પાછી લાવી અને 25 વર્ષનો જૂનું લાવવો હોય તો પપૈયાનું સેવન કરવું જરૂર છે. કારણ કે મોટી ઉંમરે પાચનતંત્ર નબળું થઈ જાય છે, તો એના પાચનતંત્રને એકદમ મજબૂત કરવું, રિફ્રેશ કરવું હોય તમારા મશીનને, તો આ પપૈયું કરી નાખે છે, એટલું યાદ રાખજો. પ્લસ નિયમિત પપૈયાનું સેવન કરવાથી ઓના અંદર વિટામિન ઈ હોવાથી આવું કરે છે ખબર છે, જે આપણી સ્કિન હોય, જે ત્વચા હોય, જે ચહેરાને એકદમ નિખારે છે, એટલું યાદ રાખજો. એટલે કે આપણે રૂપાળા રૂપાળા કરી નાખે, ધોળા ધોળા બધા જેવા કરી નાખે. અને કોઈ પણ પ્રકારની બીમારી આવતી હોય ને આપણા લીધે જ આવતી હોય છે, એટલું યાદ રાખજો. બીજાને દોષ આપવાની કોઈ જરૂર નહીં. માની લો કે તમે મોબાઈલ લાયા છો, તો મોબાઈલ તમે પેલો લાયા હોય, ટચિંગ લાયા હોય, તો એનું રિચાર્જ તો હોવું જોઈએ ને. પહેલાં તો રિચાર્જ હાવ કે મફત થતું, કાર્ડે મફત મળતા. અત્યારે તો કાર્ડના પૈસા થઈ છે, ઘાટા હોય તો રિચાર્જના પૈસા થાય, ઘાટા હોય તો એક મહિનો સુધી રિચાર્જ ના કરાવો તો કાર્ડે બંધ થઈ જાય, એટલું યાદ રાખજો. અત્યારે ગુજા ખંચેરવાનો ધંધો છે, એટલું યાદ રાખજો. એટલે સમજી જજો. એટલે કે આપણે જવાબદાર, આપણે કાર્ડ લજ નહીં, મોબાઈલ લજ નહીં, તો આપણે ચો ડખા કરવાના આવી છે રિચાર્જ કરવાના. એટલે કહેવાનો મતલબ કે આપણે મોજ શોખ કરવા માટે બધું કરીએ છીએ, એટલું યાદ રાખજો. માની લો કે આપણે ગેસનો બાટલો લીધો, આપણને ખબર હતી કે ગેસનો બાટલો અત્યારે મફત મળે છે, બધું સગડી બગડી મફત મળે, તમને ચો ખબર હતી ચડી જતે એના ગેસના બાટલાના ભાવ વધવાના છે. એટલે આ બધું ચાલ્યા કરે, એના માટે આપણે જવાબદાર છે. આપણે બીજાને કહીએ નકામું પડે, કારણ કે આપણે આપણી મોજ શોખ કરવા માટે આપણે બધું કરીએ છીએ, એટલું યાદ રાખજો. અને જે ગુજા ખંચેરી છે તો ખંચેરવાના, એટલું યાદ, એ તમને ના ખબર પડે, એટલું યાદ રાખજો. એટલે કે બધું રમણ ભમણ ચાલે છે આપણા ગુજરાતના અંદર, કોઈ કીધા જેવું નહીં, એટલું યાદ રાખજો. એટલે સમજી જાજો, આ તો બધા અભણ જ લોકો છે વધારે, એટલે અભણ લોકો શું કરવાના, કોઈ કરી નાખે. જો તમારા શરીરને એકદમ નિખારવું અને બહુ રૂપાળા રૂપાળા ધોળા ધોળા બધા જેવા થવું હોય ને તો એના માટે થઈને આ પપૈયું ગુણકારી છે, એટલું યાદ રાખજો. પપૈયું છે ને તમામ પ્રકારના દુખાવા મટાડે છે. માની લો કે કમરનો, મણકાનો, ગાદીનો, સાયટિકનો, વાનો, હાથ પગની કળતર, જે લોહીના અંદર જે ખરાબી રહેતી હોય એ લોહીને સુધારે છે. પ્લસ આ છે ગરમ આવે છે, એટલું યાદ રાખજો. શિયાળાની અંદર આનું સેવન કરશો ને તો બૂમ પડાવશે, એટલું યાદ રાખજો. મોજ કરશો, બરાબરની બેટિંગ કરશો, એટલું યાદ રાખજો. આ આઈપીએલનો બીજો રાઉન્ડ ચાલુ થયો એમ તમારે રાઉન્ડ ચાલુ થઈ જાય, એટલું યાદ રાખજો. કારણ કે પપૈયું છે ને તમને મજા કરાવે છે. દેશી દેશી શું કરે છે છોકરી, દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે.
આપણે તો જલસા છે, કેવું છે ખબર છે? આપણે તો પપૈયું લાયા છે, પપૈયાને ખાવાનું એનો વિડીયો બનાવવાનું. તો ત્રણ લાયા તો એક ખવરાઈ ગયું, કારણ કે ટક્કર ઝલણી ના અને બે વધે એટલે વિડીયો બનાવું છું. પપૈયાનું જો તમે નિયમિત સેવન કરશો તો પેટા પણ મજબૂત થશે, દાંત એકદમ સ્વસ્થ થશે, એટલું યાદ રાખજો. માની લો કે જે વ્યક્તિ ડાયાબિટીસવાળો દર્દી હોય, એના શરીરના અંદર જો સુગર લેવલનું પ્રમાણ વધી જતું હોય, ગ્લુકોઝ લેવલનું પ્રમાણ વધી જતું હોય અને એ વ્યક્તિ છે ડાયાબિટીસને જો કંટ્રોલમાં કરવા માગતો હોય અને કાંઠા હોય તો મટાડવા માગતો હોય, તો એના માટે થઈને પપૈયું ગુણકારી છે, એટલું યાદ રાખજો. પપૈયું ખાવાનું છે રીતે કોઈ માની લો કે 4 દાડા સુધી તમારે પપૈયું ખાવાનું છે, એક ખાઈશો કે બે ખાઈશો તમારી શક્તિ મુજબ 4 દિવસ સુધી ખાવાનું, એક એક એક, પાંચમા દાડે બંધ કરી દે, એટલે કે અઠવાડિયું સુધી તમારે પપૈયું ખાવાનું નહીં, કારણ કે અતિરેક નુકસાનકારક છે. પપૈયાનું જો તમે વધારે પડતું સેવન કરશો તો તમારું પાચનતંત્ર જે એનું સુધારે છે એની જગ્યાએ તમારું પાચનતંત્રને નબળું કરી નાખશે, એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ કે રક્ષક એ જ ભક્ષક છે. ખાસ કરીને રમણ ભમણ કરવા માટે ખૂબ ઉપયોગી છે, કારણ કે ગરમ છે, એટલું યાદ રાખજો. પ્લસ શરદીની ઋતુમાં પપૈયાનું સેવન કરવું જરૂરી છે, એટલું યાદ રાખજો. મને ખબર છે તમારા મોઢાની અંદર બધાને પોણી આવી ગયેલું છે, તમે વિડીયો મારો જોતા હશો, કારણ કે હવે આ તો મારા નસીબમાં છે, હવે ખાવાની તૈયારી છે, હવે પપૈયું ખાવું છે. મિત્રો, એક બીજી વાત કરવા માગું છું કે જીવન જરૂરિયાતના અંદર દરેક વસ્તુ મહત્ત્વની છે, એટલું યાદ રાખજો. એટલે કે આપણા શરીર માટે થઈને કાચું વસ્તુ એ પણ મહત્ત્વનું છે, એટલું યાદ રાખજો. પહેલાંના જે માણસો હતા ને એ કાચું બહુ ખાતા હતા, એટલું યાદ રાખજો. એટલે એ કાચું ખાતા એના કારણે પાચનતંત્ર એમનું મજબૂત રહેતું. એટલે આપણા શરીરના અંદર જો પાચનતંત્ર મજબૂત કરવું હોય તો કાચું ખાવું જરૂરી છે. એટલું આપણે તો શેકી શેકીને ખાશે, પણ એ નહીં, કાચું ખાવું જરૂરી છે. એક આધું ફળ કાચું ખાવું જરૂરી છે, એટલું યાદ રાખજો. પેટ માટે એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી, લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે, જે તદ્દન ફ્રી છે, એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. હા મિત્રો, જો તમારી કોઈ હેલ્થને લગતી કોઈ બીમારી હોય એના લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બની શકે. મિત્રો આવજો, bye bye, see you, tata, 143, I love you too.